આપણે આ એક વાટકી અડદની દાળ લીધી છે, એને પલાળી દીધી છે અને બે વાટકી ચોખા લીધા છે, એને આપણે પલાળી દીધા છે. તો આપણે એને મિક્સરમાં કાઢી લેવાનું છે. આપણે એને મિક્સરમાં કાઢી લઈશું. આપણે એકદમ એનું બેટર બનાવવાનું છે. આપણે બેટર સરસ તૈયાર છે. આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. આપણે આજે નવો નાસ્તો બનાવવાનો છે. નવો નાસ્તો બનાવવા માટે આપણે તેલ મૂકીશું. આપણે લોટીમાં તેલ મૂકીશું. આપણે એમાં મીઠો લીમડો નાખીશું, એડ કરીશું. આપણે ગાજર એડ કરીશું. આપણે એમાં લીલા મરચાં એડ કરીશું. એમાં આપણે ટમેટાં એડ કરીશું. આપણે એમાં કાંદા એડ કરીશું. સરસ આપણે હલાવીશું. આપણે ચાટ મસાલો નાખીશું. એમાં આપણે હંચળ મીઠું નાખીશું. આપણે થોડુંક બીટ નાખીશું. ફરીવાર આપણે હલાવી લઈશું. એમાં આપણે સોસ એડ કરીશું. શેની સોસ છે? એનાથી આપણે સ્વાદ સારો આવે. આપણા બેટરમાં મીઠું એડ કર્યું છે, હવે થોડોક ઈનો એડ કરીશું. આપણે એને હલાવી દઈશું. આપણે આની અંદર એડ કરી દઈશું. આપણે ધીમો ગેસ રાખવાનો. ધીમો ગેસ રાખીને આપણે ઢાંકી દઈશું. આપણે હવે જોઈ લઈશું. આપણે એમાં થોડુંક તેલ એડ કરીશું. આપણો નવો નાસ્તો સરસ તૈયાર છે. તો આપણે હવે એને ડીશમાં કાઢી લઈશું. આપણે ચોખા અને અડદની દાળ, આપણે નવો નાસ્તો સરસ તૈયાર થઈ ગયો છે. તો આપણે એને નાસ્તો કરીશું. હાલો નાસ્તો કરવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.